પાટણ શહેરના ભૂગર્ભ ગટરના દૂષિત પાણીના નિકાલ માટે પાટણ શહેરની બહારના વિસ્તારમાં આવેલ માખણીયા તળાવનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે પાટણ શહેરમાં છેલ્લા 48 કલાકથી અવિરતપણે મુશળધાર વરસાદ વરસવાના કારણે ગત રાત્રે 2 કલાકના સમય દરમિયાન માખણીયા ડમ્પિંગ સાઇટ પર જવાના રસ્તા ઉપર વરસાદના પુષ્કળ પાણી આવવાના કારણે તળાવના પાળા તૂટ્યા હોવાની ઘટના સર્જાઈ હતી, જેમાં આ માર્ગનું પણ વરસાદી પાણીના કારણે ધોવાણ થતા જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. જોકે આ બાબતની જાણ પાલિકાના સત્તાધીશોને થતા તેઓએ રાત્રે જ વાહન શાખાને સૂચિત કરી ધોવાણ થતા રોડની સાથે સાથે તળાવના તૂટી ગયેલા પાળા માટે 2 ટ્રેક્ટરની મદદથી માટી નાખવાની કામગીરી હાથ ધરી હતી. તો ચોમાસામાં સર્જાયેલી આ સમસ્યાને પહોંચી વળવા પાલિકા તંત્ર દ્વારા અડધી રાત્રે હાથ ધરવામાં આવેલ આ કામગીરીને વિસ્તારના ખેડૂત સહિત પાટણના નગરજનોએ સરાહના કરી હતી. પાલિકાની આ કામગીરી દરમિયાન શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ અને તેમના કાર્યકરોએ પણ સહયોગી બન્યા હોવાનું જાણવા મળ્યું છે. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે ચક્રવાત ન્યૂઝ પાટણ.